અલ્યા, એકલા બેઠો બેઠા એ કંટાળો આવે, શું કરું? તો બેઠા દા ફરવા જતો તો સારું હતું.
અરે આ ડીફુએ બેઠો.
હવે બે આવ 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 બે.
હા હા, આવો આવો, સાલ મુબારક.
હા, સાનું બા.
બોલો, બેસતું વર્ષ કેવું જોયું તમારું?
હું બેતું વર જાય યાર, ત્યાં ફરવા જ નહીં જા, શું કરે?
ચમ? એટલે યાર બેતા હું તો ફરવા ગયો તો પેલા એપીએમસી ગાર્ડનમાં, પણ ફરવા જેવું જ નતું કોઈ. શું કરું કયો, અબ મજા જ ના આવી, મને તો કંટાળો આવ્યો.
ચમ? એવું તો હું કહેતી તે કંટાળો આવે.
અરે યાર, એકલા પગ દુખ્યા મારતા જોજો, પગ દુખ્યા, કોઈ આવ્યું નહીં. શાંતિ યાર, રખડી રખડીને તો થાય છે અંડીકા, પણ હવે તો
ફરવા જવું હોય છે?
ચોક જવું તો પડશે. આપણે બે વિચારીએ તો ખરી ફરવાનું હોય.
હા,
ચો જઈશું?
ગમે ત્યાં જઈએ ખરા, ઘેર બેહું નહીં આપડે.
હા, પણ હાર પૈસા જોશી, ગુજામાં પૈસા હે?
પૈસા શું? જો પેલું ગોડું આવે લ્યા, ગોડું આવે.
અલ્યા, આ ગોડું તો પેલું થાપો મારે એરી ગોડું નહીં?
હા,
હા, મને તો બીક લાગે.
અલ્યા દો.
દો ગોડું આવ્યું, ગોડું આવ્યું, ગોડું આવ્યું, દો દો, ગોડું આવ્યું, ગોડું આવ્યું, દો દો. અલે અલે, આ પેલું ગોડું જલ્દી આ તળાવ પર, તળાવ.
તળાવ પડી, તળાવ પડી.
અલે આ પણ તળાવ તો પેલા ઉનાળા ગોડું આવે, તળાવ નહીં ના તો તો મન તો લાગે પડે જઈને ઉપર ટેખાડા બેખાડા નોખી દો.
હા,
ગોડું તો ખાચું ના હોય તો.
દોડ.
દો દો. આ માર મોટી નેર આજ કૂદે હું તો. માર બેટું ગોડા મને નેર કુદાડી.
આ મને તો વાગી લ્યા.
દો દો પેલું.
મને ચડાય, મને ચડાય, મન ચડાય, મન ચડાય, મન ચડાય, ગોડું આય, મન ચડાય, ગોડું આય, ગોડું આય, ગોડું આય, ગોડું આય, મને મને બીક લાગે.
તલા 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 તલા, હજી તલા તલા ઉપે તલા દવા ખાલી.
પથરા મેલ, પથરા મેલ.
ગોડું આય, ગોડું આય, પથરો માર. અરે પથરાથી ગોડું બીવાય લે. હવે એક એક પથરો લે.
મેલ મેલ.
અલે
તલા તલા,
અરે હંતા દે મને, હંતા
અલે
માલ ઘેર ના ઘેર આવી
દે.
મને હંતે જા.
ગયા. હવે થાપલ્યો માલું, એવી થાપલ્યો માલું.
વાદા પાડે લે.
મને કરવાનું શું?
આ ગોડું મને લાગતું નહીં બાપુ, આજ હો સુધી આપણને ઘેર જવા દે.
કોઈ હવે બે હવે ભૂસે મારવાનું.
તારે તારે ફરવા જવું તું આ ફરી દે.
હું ફરવા જાય
માં કે માં બેસતું વરસ માં ફરવા જવાનું, ફરો તાર.
ફરી આ બાબા ફરી
આ તો આબા ઉપર કેરીઓ ને એવું ખાય, આમ કોઈ કુનારો બુનારો હોય તો કેરીએ ખોય.
આ શિયાળામાં બડખા ફરતા.
હવે ઠંડી ખો તો શું કરીશું? ઊંઘી જા તું પેલા કે નહીં હોય ઊંઘું કોક આવે ત્યાં સુધી.
અલે મારા બાપા પછી આ દયા વગર ઉનાળાના. અલે ઘેર જઈને બોલ્યા પડશે મારા ભાઈની. લે લે હેલો ચિયા લે.
બાબા બધી બોલતા હવે. અરે આ તો તું ટાપલે મારે એવું ગોડું, હું ઘેરથી કોકને બોલાઈને આવું. અલે ગોડન ઘેર ફોન, ગોડન ઘેરથી બોલે.
હા હા
હા, આ તમારા ગોડન લઈ જાઓ કે તમારે ઘેર આવીને મારી દો હોય. હા, હેડો તાર.
હા, આવું છું.
હા, તમે આઈ ગયા.
હા
આપણે પેલા બે છોકરા સોળાયા જઈએ તાન.
હા. લે ગોડું ચો,
લે આ કોકને ઢેખાડો માર્યો. અલે આ ગોડામ ભાઈ આવ્યો. અલે આ ગોડામ ભાઈ આવ્યો.
ગોડું ચો.
પાછળ પાછળ.
તારા મારે બૈરું લાયો.
અરે
બૈલું? હા. લે અડે તાન. હે તા ચેકમ પણ. હા, હું આપણે ઘેર લે. નહીં જાવ. અલે હેડ
અલે હા, ગોડાની તો છૂટ્યો.
તો હવે ભૂઈ ઉતરી હેડ તાનો ઓબા ઉપરથી ભૂઈ ઉતરજે. મન તો આજ આખા દાનો ઓબા ઉપર બેહા રાખે માં બેસતું વરસ ઓબા ઉપર કર્યું. ઉતર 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 ઉતર. આજા આજા. લે ઘેર ઘેર ઘેર. આ તો બેસતું વરસ આપણું હોય થઈ ગયું. હે ઘેર.
લે હારા ગોડા તો આખું બેતું વર બગાડ્યું.
ઓ લે ને હારું ગોડું હારું હવારાનું વાર થળિયા ને છે બેહરી તું બોલ. આ બૈરું એનો ભાઈ આવ્યો ડાયો, ખાલી એમ કીધું એને કે હું તમે બૈરું લઈ આલું, જતું રહ્યું ગોડું.
તાર
તો આપણે આપણા આપણા બૈરાને એને તો ભેગા ના થવા દીધા ગોડા. એ આખું બેસતું વાળા આજે આ ઓબા ઉપર કર્યું અમે તો.
તાર બયા હવે.
હેડા તા ને આવા ગોડા આવા ગોડા ભેગા હતા ને આપણે બેતા વાર કરી રહ્યા.
अच्छा सुनो, सब्सक्राइब करते वक्त ना घंटी बजा देना, ताकि जब मैं ऑनलाइन आऊँ तो तुम्हारे फ़ोन की भी घंटी बजे। <laughs>